રાજ્યના મગફળી અને કપાસના ખેડૂતો માટે સારા સમાચાર છે. રાજ્ય સરકારે કપાસ અને મગફળીની ખરીદીના ટેકાના ભાવથી કરવા તૈયારી દર્શાવી છે. આ અંગે કિસાન સંઘના આગેવાનોએ કૃષિ પ્રધાન બાબુભાઈ બોખીરિયા સાથે મુલાકાત કરી ખેડૂતોની વર્તમાન સ્થિતિ અંગે વાકેફ કર્યા હતા, જેના જવાબમાં રાજ્ય સરકારે તમામ ખરીદ કેન્દ્રો પર ટેકાના ભાવની નીચે ખરીદી નહીં કરવા જણાવ્યું છે. સાથે જ ખેડૂતોને પણ ટેકાના ભાવથી નીચે માલ નહીં વેચવા અપીલ કરી છે.
એમસીઓની અંદર કપાસ અને મગફળીની આવક શરૂ થઈ ગઈ છે. આમ તો અત્યારે ભાવ જે ટેકાના ભાવની આજુબાજુ અથવા એનાથી 100-200 રૂપિયા મગફળી અને કપાસની અંદર ક્વિન્ટલના ભાવ છે જ એમ. પણ રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે કેન્દ્ર સરકારને સીસીઆઈ અને નાફેડને કહી અને એના સેન્ટરો બધા ખોલી નાખે, જેથી કરીને ભાવ જે છે એ ટેકાના ભાવ કરતાં નીચા ન જાય અને ત્યાં ખરીદી આપણે ચાલુ કરશું તો એ ટેકાના ભાવની અંદર પણ જો એની હરાજી થશે તો પણ એ ખરીદી ચાલુ કરે, કે જેથી કરીને તો ખેડૂતોને થોડા ઊંચા ભાવ આવે.
આ જે એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ જે છે એ તો ખરેખર ખેડૂતોને પોસાય તેમ નથી. તેમ છતાંય એ ભાવથી તમામ એપીએમસીઓમાં આ ભાવથી જ હરાજી શરૂઆત થાય એવી અમારો આગ્રહ હોવાને કારણે બાબુભાઈએ પણ એમાં રસ લઈને તમામ માર્કેટ યાર્ડોમાં આ બાબતમાં નીચેથી ભાવ, તળિયાના ભાવ જે એમએસપી છે એનાથી જ બોલવાની શરૂઆત કરવાની સૂચનાઓ તમામ માર્કેટ યાર્ડમાં કરી દેવામાં આવી છે. અને ખેડૂતોને પણ અમે અહીંયાથી આપના દ્વારા એ કહેવા માગીએ છીએ કે એમએસપીથી ક્યાંય પણ નીચા ભાવથી હરાજી બોલાવાય તો એનો વિરોધ કરીને એમએસપીથી બોલાવવા માટેનો પ્રયત્ન કરે.